શરૂઆતમાં વાત gujarat રાજ્યના બજેટની, 3,70,000 કરોડના બજેટની, શિક્ષણ વિભાગને ફાળવેલા 59,999 કરોડની. આરોગ્ય પાછળ સરકાર ખર્ચો કરવા માંગે છે, સરકાર શહેરી વિકાસ પાછળ ખર્ચો કરવા માંગે છે. દાહોદમાં નવા ગ્રીનફિલ્ડ એરપોર્ટની જાહેરાત હોય કે પછી રાજ્યને મળવા જઈ રહેલા નવા બે એક્સપ્રેસવેની શરૂઆત હોય, રાજ્યમાં પ્રવાસન પાછળ વધારેલા ખર્ચાની વાત હોય, પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોના વિકાસની વાત હોય, લોકોને પરંપરાગત ઉર્જાના સ્ત્રોત અને સોલાર સાથે જોડવાની વાત હોય, ઇન્ડસ્ટ્રીઝને મળેલી જાહેરાતોની વાત હોય, પ્રદૂષણને અટકાવવા માટે સરકારે ઉપયોગમાં લીધેલા વૈકલ્પિક રસ્તાઓની વાત હોય, ઓલ ઓવર જોવા જઈએ તો 1007 કરોડની પુરાંત સાથેનું gujarat રાજ્યનું બજેટ રજૂ થયું છે. દર વર્ષે જ્યારે બજેટ આવે છે ત્યારે એમાં થોડો થોડો વધારો થતો જ હોય છે. આ વખતે પણ એમાં વધારો થયો છે. એકદમ સરળ ભાષામાં પહેલાં બજેટને સમજીએ. એક રૂપિયાનું ઉદાહરણ આપણે રાખીને સમજીએ તો પણ આપણને સમજાશે કે એક રૂપિયાના 100 પૈસા અને પછી સરકારે 100 પૈસામાંથી એવું નક્કી કરે કે 25 પૈસા અહીંયા, 25 પૈસા અહીંયા. પણ પહેલાં એ સમજવું પડે કે એક રૂપિયો આવે ક્યાંથી છે, સરકાર ક્યાંથી એ પૈસા આપે છે. કનુભાઈ દેસાઈ ચોથી વખત બજેટ રજૂ કરતા હોય કે એની પહેલાં નીતિનભાઈ પટેલ 8 વખત બજેટ રજૂ કરતા હોય કે એના પહેલાં વજુભાઈ હોય કે એની પહેલાંના મંત્રીઓ, gujarat રાજ્ય બન્યું ત્યારથી લઈને 1960થી લઈને અત્યાર સુધીની પરંપરામાં બજેટ રજૂ કરતા મંત્રીઓ, એમની શૈલી, એમની વાત કરવાની રીત, એમની રજૂઆત, એ બધામાં ઘણો બધો ફરક આવ્યો છે. પણ gujarat રાજ્ય એકંદરે સારું બજેટ આપી શકે છે. એનું કારણ કે gujarat રાજ્યને એટલી આવક પણ થાય છે. આવક ક્યાંથી થાય છે? સરકાર પાસે રૂપિયો આવે ક્યાંથી છે? એના મૂળ સ્ત્રોત કયા છે? સૌથી વધારે આવક ખૂબ સ્વાભાવિક રીતે જીએસટીની થઈ રહી છે. 22.65% આવક સરકારને જે પણ થાય છે, એટલે 3.75 કરોડમાંથી 22.65% આવક સરકારને જીએસટીમાંથી થઈ રહી છે, 22.59% ટેક્સીસમાંથી, વેરામાંથી થઈ રહી છે, 23.53% જેટલી અલગ અલગ લોન લેવામાં આવી છે. એટલે વર્લ્ડ બેંક પાસેથી પણ પૈસા લીધા હોય, વર્લ્ડ બેંકે કહ્યું હોય કે તમને આટલા ઓછા વ્યાજ પર અથવા ઝીરો વ્યાજ પર પણ તમને આટલા 5 વર્ષ માટે આટલી લોન આપીએ છીએ, તમે શિક્ષણમાં સુધારો કરો, તમે સ્વાસ્થ્યમાં સુધારો કરો. કુપોષણ જેવા વિષયો પર પણ દુનિયાની ઘણી બધી સંસ્થાઓ મદદ કરતી હોય છે. મદદ નથી હોતી, એ દેવું હોય છે, પણ છતાંય એને મદદની જેમ જોવામાં આવે છે. સીજીએસટીની, સેન્ટ્રલ જીએસટીની 12.81% આવક અને આ બાકીના બધી આવકો, એમ કરીને એ એક રૂપિયો પૂરો થતો હોય છે. સરકાર એમાંથી અલગ અલગ હિસ્સાઓ નક્કી કરે છે, વિભાગોને એ પૈસા આપવામાં આવે છે. એ પૈસા અલગ અલગ યોજનાઓ હેઠળ આપવામાં આવે છે. સરકાર પોતાનું વિઝન બતાવે છે. આખા બજેટને સમજ્યા પછી, 85 મિનિટના કનુભાઈ દેસાઈના ભાષણને સમજ્યા પછી બહુ સ્પષ્ટતા સાથે સમજાઈ રહ્યું છે કે જે ગયું બજેટ હતું બિલકુલ એ જ રસ્તા પર સરકાર આ વખતે પણ ગુજરાતને લઈ જવા માંગે છે. મતલબ કે ગુજરાતનું વિઝન સરકારની દ્રષ્ટિએ બહુ સ્પષ્ટ છે. અહેવાલ રજૂ થઈ ગયો છે સામાજિક અને આર્થિક સર્વેક્ષણનો. એ બહુ જ લાંબો અને જાડો અહેવાલ છે, એટલે ગયા વખતના શિક્ષણ વિભાગના પણ ઓલમોસ્ટ 55,000 કરોડ રૂપિયાનું જે બજેટ હતું એનું શું થયું, કેટલા ઓરડા બની શક્યા, બાકી બધી જગ્યાએ શું થયું, એ બહુ જ લાંબુ છે. એટલે એના વિશે ગયા બજેટનો કોઈ જ હિસાબ હું તમને આ એનાલિસિસમાં તો નહીં આપી શકું. એ વાંચ્યા પછી આ સત્ર પૂરું થાય ત્યાં સુધીમાં આપણે એક એના પર અલગ એપિસોડ કરીશું કે જે ગયું બજેટ આટલા બધા રૂપિયા સરકારે મૂક્યા હતા એનું સરકાર શું કરી શકી છે. પણ આ વખતે સરકાર શું કરવાની છે એના આમ જોવા જઈએ તો ઘણા બધા મુદ્દા છે. આખું ભાષણ તો ફરીથી સંભળાવી નહીં શકીએ તમને, કેમ કે 85 મિનિટનું ભાષણ છે. મુખ્ય મુદ્દાઓ પર નજર કરીએ તો સરકારનું રોજગારની દ્રષ્ટિએ એવું કહેવું છે કે 5 લાખ રોજગારીની તકો અમે ઊભી કરીશું. સરકારનું ફોકસ બહુ સ્પષ્ટ રીતે શહેરો પર છે. શહેરોને વધારે દુનિયાની સમકક્ષ, વિશ્વના સમકક્ષ, વિશ્વના ટોચના દેશો છે એની હરોળમાં મૂકવાની ગણતરી છે. રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ છે તો એને ખેંચવામાં આવ્યો છે, તો ગાંધીનગરને એની ભેટ મળી ગઈ છે. અમદાવાદમાં નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનવાનું છે. 2036ની ઓલિમ્પિકની પૂર્વ તૈયારીના ભાગરૂપે સરકાર શહેરો પર ખૂબ ફોકસ કરી રહી છે. શહેરોમાં એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય, હાઈવેઝ ઊભા થાય માટે પ્રયત્ન કરી રહી છે. સૌથી ઇન્ટરેસ્ટિંગ હાઈવેનો જે એક્સપ્રેસ વેનો પ્રોજેક્ટ છે એ નમો શક્તિ એક્સપ્રેસ વે છે. બનાસકાંઠાથી સૌરાષ્ટ્રને જોડવાનો એ પ્રોજેક્ટ છે. એ બહુ રસપ્રદ બની રહેશે. જો એ હાઈવે આખો તૈયાર થઈ જાય છે તો બે એકદમ અલગ દિશામાં આવેલા પ્રદેશો એકબીજાની સાથે સરસ રીતે જોડાઈ શકશે. અમદાવાદથી રાજકોટને પછી સોમનાથ જવાનો હાઈવે છે, સરકાર એ પણ નવો બનાવવા જઈ રહી છે. પ્રવાસન સ્થળો અલગ અલગ છે, ઘણા બધા સ્થળો બહુ સરસ છે પણ તેના રસ્તાની સમસ્યા છે, તો એ માર્ગો સરકાર નવા બનાવવાની છે. સોલાર માટે સરકાર પ્રયત્ન કરશે. મહેસૂલમાં એક મહત્વનો નિર્ણય એ છે કે જો ખેડૂતની પાસે એની એકલી છેલ્લી જમીન બચી હોય અને એ છેલ્લી જમીન પણ એને કરાવી લે તો પણ એ ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. સ્ટેમ્પ ડ્યુટીના પણ મહત્વના સમાચારો અને જાહેરાત આવી છે એની અંદર. અમદાવાદ, રાજકોટ, બાકીના બધા શહેરોને મહત્વની વાત મળી. દાહોદને એરપોર્ટની જાહેરાત થઈ છે, એ બહુ રસપ્રદ સમાચાર છે. દાહોદ પણ શહેર છે એ વાત ઘણી બધી દ્રષ્ટિકોણથી ભૂલી જવાય છે. ઘણા બધા લોકો એ વાતને ભૂલી જાય છે કે એ રાજ્યનું ખૂબ મોટું શહેર છે. દાહોદ એક ખાલી જિલ્લો નથી અને દાહોદ એટલે તમે કલ્પના કરો કે માત્ર દાહોદ માટે પૂર્વાગ્રહો બહુ બંધાયેલા છે. દાહોદમાં એરપોર્ટ બને અને કદાચ દાહોદની આજુબાજુના વિસ્તારોમાં લોકો ટુરિઝમ માટે જતા થાય, ત્યાં છાબ તળાવ ઓલરેડી સરકારે બહુ જ સરસ બનાવેલું છે, તો દાહોદ માટેના પણ પૂર્વાગ્રહો કદાચ આવનારા સમયમાં તૂટશે. દાહોદ સિવાયના જે ટાયર 2, ટાયર 3 સિટીઝ છે એના માટે પણ જાહેરાતો કરાઈ છે. નગરપાલિકાઓ અને બાકીની મહાનગરપાલિકાઓ જે બની એમને પણ કશુંક ને કશુંક આપવાનો પ્રયત્ન થયો છે. પણ ટૂંકમાં ઓલ ઓવર જોવા જઈએ તો સરકાર પાસે જો પેલી અપેક્ષા હોય કે બાકીના બધા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી પોતાની સરકારમાં કથિત કલ્યાણકારી યોજનાઓ પર ફોકસ કરે છે કે ભાઈ આટલામાં સિલિન્ડર આપીશું, આટલા રૂપિયા મફત આપીશું, આટલા રૂપિયા છોકરાઓને આપીશું, આટલા રૂપિયા છોકરીઓને આપીશું, તો એવી મફતવાળી યોજનાઓની કોઈ જાહેરાત નથી કરી સરકારે. ગુજરાત રાજ્યનું પોલિટિક્સ બહુ જ અલગ છે. ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટીને વોટ મફતની યોજનાઓથી નથી મળતા. જે જેના માટે વોટ મળે એ જનતાને મળે. એટલે સિમ્પલ, મહારાષ્ટ્ર માજી લાડલી બહેના માટે યોજના અથવા મધ્યપ્રદેશ લાડલી બહેના માટે વોટ કરે છે તો એમને એના પૈસા મળે છે. દિલ્હી વીજળી માટે કે પછી ફ્રીમાં બસની મુસાફરી માટે કે પછી મળતા બાકીના ભથ્થાઓ માટે વોટ કરે છે તો દિલ્હીની જનતાને કદાચ આવનારા સમયમાં એ મળશે. રાજસ્થાન ગેસ સિલિન્ડર માટે વોટ કરે છે તો રાજસ્થાનને એ મળે છે. જે જે રાજ્યની પ્રજા જે જે મુદ્દાઓ માટે વોટ કરે છે એને એ મળતું હોય છે. ગુજરાત રાજ્યની પ્રજા વર્ષોનો સંબંધ, વ્યક્તિ સાથેની લાગણી, પ્રધાનમંત્રી મોદી સાથેનું કનેક્શન અને બાકીના પણ ઘણા બધા મુદ્દા, ગણતરીઓ, નબળો વિપક્ષ, બહુ જ બધા કારણોસર એકની એક પાર્ટીને સતત વોટ કરતો આવ્યો છે અને એટલે જ ગુજરાત રાજ્યની જનતાને જે જોઈએ છે એ એના બજેટમાં એ પોતે શોધી લેવાના છે. ગુજરાત રાજ્યની ભૌગોલિક પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ પણ બાકીના રાજ્યો કરતાં અલગ છે. એકલવ્ય મોડેલ સ્કૂલની જે શિક્ષણ વિભાગ હેઠળ જાહેરાત થઈ છે બહુ જ મહત્વની છે અને ખૂબ સરસ એકલવ્ય મોડેલ સ્કૂલ બનેલી છે રાજ્યમાં. એટલે ઘણા બધા આદિવાસી વિસ્તારો એવા છે કે જો એ બાળકોને એટલું સરસ શિક્ષણ મળે તો એ પૂર્વાગ્રહો પણ તોડવાની જરૂર છે કે રાજ્યના આદિવાસી બાળકો એ માત્ર મજૂર બનવા માટે પેદા નથી થતા. એ બાળકોનું ભવિષ્ય કોઈકના ખેતરમાં જઈને મજૂરી કરવી કે પછી મોટા શહેરોની કન્સ્ટ્રક્શન સાઇટ પર આવીને મજૂરી કરવી એટલા પૂરતું સીમિત નથી અને એટલે જ જો એમને સારી શાળાઓ અને સારા શિક્ષકો મળશે તો એ પણ પોતાનું ભવિષ્ય ખૂબ સુંદર રીતે સુનિશ્ચિત કરી શકશે. આદિવાસી સમાજમાં પણ એ સમસ્યા થઈ છે કે અમુક એક બે કે 10 કમ્યુનિટી એવી છે કે જે કમ્યુનિટીને તક મળી શરૂઆતમાં અને એ સમાજના અને વર્ગના લોકો આગળ આવી ગયા, પણ બાકીના એ સમાજો કે ત્યાંના ત્યાં રહી ગયા. એ સમાજમાંથી તો ગુજરાતના પણ ઘણા બધા સમાજો એવા છે આદિવાસી સમુદાયમાંથી આવતા કે એમના સમાજમાંથી એક પણ યુપીએસસી પાસ કરેલા કલેક્ટર નથી કે ના એક પણ બિઝનેસમેન છે. તો એમને પણ તકની જરૂર છે. એ લોકોને પણ જો શિક્ષણની સૌથી પહેલાં જરૂર છે, એમને સારું શિક્ષણ મળશે તો એ પોતાની તક જાતે પેદા કરી શકે એટલા સમૃદ્ધ માણસો છે. તો એમના માટેની પણ જાહેરાતો છે. ખેડૂતોને સ્વાભાવિક રીતે જ એટલા માટે અસંતોષ રહેશે આખા બજેટમાંથી, કેમ કે કદાચ ખેતીને સરકાર કેટલું અને કેવી રીતે પ્રાધાન્ય આપે છે એ ગુજરાતમાં ખૂબ શંકાની દ્રષ્ટિએ જોવાય છે. એક બાજુ જેની પાસે બહુ મોટી જમીન હોય અને અલગ રીતે ખેતી કરતા હોય એ લોકોને તો સરકારી મદદને બાકી કોઈને કોઈ વ્યવસ્થા મળી જાય છે, પણ એ લોકો કે જે નાના ખેડૂતો છે, એ લોકો કે જે ધાન પકવે છે, એ લોકો કે જેમને સરકારી મદદની જરૂર છે, એમને સરકાર મદદ તો નથી કરતી, પણ ઉપરથી રીસર્વે ને જમીન માપણીને એ બધામાં એટલા એમને અંદરો અંદર ઝઘડાવી દે છે ને ભેરવી દે છે અંદર કે એ પોતે પોતાનું ઉત્થાન કરી શકવા સક્ષમ નથી રહેતા. ખેડૂત હાથ ફેલાવતો જ નથી મોટા ભાગે, પણ એ ખેડૂતનું ધ્યાન રાખવામાં સરકાર આ વખતે પણ ચૂકી છે, કેમ કે સરકાર એક બાજુ જ્યારે ડિજિટલાઇઝેશનની વાતો કરે છે, બધું ડિજિટલ કરીશું, મહેસૂલી સુધારા કરીશું, એ બધું મૂકીશું, પણ જે નીચે બખડ જંતર કર્યું છે એ કોણ સુધારશે? કોણ જે સર્વે ફેરવી દીધા અને જમીનો બધી ફેરવાઈ ગઈ, એટલે એક વ્યક્તિ જેની જમીન હાઈવે પર હતી ને એક વ્યક્તિ જેની જમીન ગામની ભાગળમાં હતી, ક્યાંય બધું ભેગું થઈ ગયું, એકનું ખેતર અહીંયા, એકનું ખેતર અહીંયા. એટલે એ જે પ્રોજેક્ટ કરવામાં આવ્યો એને સુધારવા માટે, એ સમસ્યાઓ ઉકેલવા માટે, અને સૌથી મોટી વાત કે એ સરકારી અધિકારી જ્યાં અતિશય ભ્રષ્ટાચાર થાય છે એનું શું સોલ્યુશન સરકાર પાસે? એ જે લોકો જમીન માપણી કે સુધારણા કે એના સર્ટિફિકેટ આપવાના કામ કરે છે, એ લોકો તો ઓફિસમાં બેઠા બેઠા સર્વે નંબર બદલી રહ્યા છે. એ લોકો ઓફિસમાં બેઠા બેઠા કોઈની જમીન કોઈના નામે નાખી રહ્યા છે. તો વહીવટી ગૂંચવાડામાં જો ખેડૂત આખો અટવાયેલો રહેશે તો ખેતીમાં તો ઓલરેડી એને કોઈ એટલી મદદ નથી કરી રહ્યું. પ્રાકૃતિક ખેતી તરફ વળવાની જરૂર છે, પણ એના માટે બજાર કેવી રીતે ઊભું થશે? એ બજાર એવું હશે કે જે ખેડૂતને પૂરું પોષણ આપી શકે કે કેમ, એમાં અનિશ્ચિતતાઓ છે. અને સૌથી મોટી વાત કે એ ઘઉં હાથમાં લીધા પછી હું કેવી રીતે નક્કી કરીશ કે ના, આ કોઈક મને ઓર્ગેનિકના નામે ચિપકાવી નથી ગયું, આ ખરેખર ઓર્ગેનિક છે. ઓર્ગેનિક, પ્રાકૃતિક, નૈસર્ગિક, આ બધી જ અલગ અલગ વ્યાખ્યાઓ, એના બજાર, એના ભાવ, એનું ટેસ્ટિંગ મેઇન તો ખબર પડે કે આ રીતે પકવેલા છે અને આ રીતે નથી પકવેલા. તો એ આખી પ્રક્રિયા જે સરકારે ઊભી કરવાની જરૂર છે એ સરકાર ભૂલી રહી છે, સતત ભૂલી રહી છે. શહેરોનો વિકાસ ખૂબ જરૂરી છે. ગામડાના ભોગે એ વિકાસ થશે તો શહેરો કેટલા ટકી શકશે એ પ્રશ્ન છે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાત સરકારે ખૂબ અપેક્ષિત રીતે એ બજેટ મૂક્યું છે, જે બજેટની ગુજરાતને અપેક્ષા હતી અને ગુજરાતની જરૂરિયાત પણ છે. શહેરોને વર્લ્ડ ક્લાસ બનાવવા એટલે જરૂરી છે, કેમ કે દેશમાં બહુ જ ઓછા રાજ્યો એવા બચ્યા છે કે જે રાજ્યો શહેરો પાછળ ખર્ચો કરી શકે છે. બાકીના રાજ્યો પેટનું પોષણ કરવામાં લાગેલા છે, એમની પોતાની સમસ્યાઓ છે, એમનું અલગ પોલિટિક્સ છે. તો એના માટે ગુજરાત રાજ્યમાં જો ઓલિમ્પિક આવે છે, ભારતમાં ઓલિમ્પિક, ભારત એને હોસ્ટ કરે, યજમાન બને ભારત એનું, અને એ મોકો જો ગુજરાતને મળે તો ગુજરાતના બાકીના બધા ઉદ્યોગોને પણ એના થકી બહુ જ ફાયદા થઈ શકે છે. અને એટલે જ એની તૈયારીના રૂપે કનુભાઈ પટેલની ખૂબ લાંબી સ્પીચમાંથી ખૂબ સંક્ષિપ્તમાં એ મુદ્દાઓને જોઈએ જે કનુભાઈએ આજે એમની સ્પીચમાં કહ્યા છે.
ધોલેરા અને સાણંદ ખાતે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમની સ્થાપના થઈ રહી છે. ભારતના વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ અને સ્પેનના વડાપ્રધાન શ્રીની હાજરીમાં વડોદરા ખાતે લશ્કરી વિમાનો માટે ઉત્પાદનની સુવિધા શરૂ કરવામાં આવેલ છે, જે સંરક્ષણ ક્ષેત્રે દેશની આત્મનિર્ભરતાને મજબૂત બનાવશે. માનનીય અધ્યક્ષશ્રી, ગરીબ અને વંચિતોના વિકાસ માટે સરકાર આવાસ, અન્ન સુરક્ષા, પોષણ વગેરેને અગ્રિમતા આપે છે. આ બજેટમાં ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે 3 લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓ માટે હાલની 1,20,000ની સહાયમાં મકાન દીઠ રૂપિયા 50,000ના વધારા સાથે 1,70,000 કરવાની જાહેરાત કરું છું.
75 લાખ કુટુંબોને અનાજ વિનામૂલ્યે પૂરું પાડવાનું ભગીરથ કાર્ય અમારી સરકાર કરી રહી છે. વધુમાં ગરીબ લોકોની અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીઓનું વિતરણ પણ કરવામાં આવે છે. શ્રમિકોના કામના સ્થળની નજીક પાયાની સુવિધાઓ માટે રહેઠાણની વ્યવસ્થા મળી રહે તે હેતુથી મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના માટે રૂપિયા 200 કરોડની જોગવાઈ સૂચવું છું. સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા 81 લાખથી વધુ લાભાર્થીઓને શિક્ષણવૃત્તિ આપવામાં આવે છે. આ થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિઓ આપવા માટે રૂપિયા 4,827 કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, યુવાનો ઉચ્ચ અભ્યાસ મેળવી શકે તે માટે અલગ અલગ 10 જિલ્લાઓમાં કુલ 20 સ્થળોએ સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે, જેનો લાભ 13,000થી વધુ વિદ્યાર્થીઓને મળશે. યુવાનોને વિવિધ રમતગમત સ્પર્ધાઓ માટે તૈયાર કરવા ઓલિમ્પિક રેડીનેસ પ્રોગ્રામ અમલમાં મૂકવામાં આવેલ છે. અમદાવાદ ખાતે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પોર્ટ્સ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આઈટીઆઈના તાલીમાર્થીઓને ઉદ્યોગની માંગ અનુરૂપ ટેકનોલોજી અને અદ્યતન સાધનોથી તાલીમ મળી રહે તે ઉદ્દેશથી આઈટીઆઈને અપગ્રેડ કરવા માટે રૂપિયા 450 કરોડની માપતર જોગવાઈની જાહેરાત કરું છું. આ આયોજનથી આવનારા 5 વર્ષમાં અંદાજિત 5 લાખ તાલીમાર્થીઓને લાભ મળશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુગમાં આપણા યુવાનો દેશ માટે આ બજેટમાં રાજ્યના લઘુ, મધ્યમ અને મોટા ઉદ્યોગો ઉપરાંત સ્ટાર્ટઅપ એકમોની વિવિધ યોજનાઓ હેઠળ સહાય માટે રૂપિયા 3600 કરોડની જોગવાઈ સૂચવું છું. ગુજરાત ટેક્સટાઇલ એકમો વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બને તે માટે રાજ્ય સરકાર દ્વારા અમલી ગુજરાત ટેક્સટાઇલ પોલિસી થકી વિવિધ સહાય પૂરી પાડવા આ બજેટમાં રૂપિયા 2000 કરોડની જોગવાઈ કરું છું. આ ક્ષેત્રના વિકાસ માટે પ્રવાસન વિભાગના બજેટમાં 31%ના વધારા સાથે વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 6505 કરોડ સૂચવું છું. ખેડૂતોને રાત્રે ખેતરમાં પાણી વાળવામાં ઝેરી જીવજંતુઓ તેમજ જંગલી પ્રાણીઓનો ભય રહેતો હતો. આ મુશ્કેલીઓ અને રાતના ઉજાગરામાંથી મુક્ત કરવા અમે દિવસે વીજળી આપવા માટે કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ રાજ્યના 16,683 એટલે કે 97% ગામડાઓમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું ભગીરથ કાર્ય માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ યોજનાને વધુ સુદૃઢ કરવા માટે આ બજેટમાં રૂપિયા 2175 કરોડની જોગવાઈ કરું છું.
કોઈ જ શેરો શાયરી કે પછી બહુ જ સરસ મજાની પેલી લોભામણી વાતો વગર પણ સારી રીતે ખૂબ સરળ શૈલીમાં કનુભાઈ આ બજેટ પ્રસ્તુત કરી શક્યા છે ને એટલે જ ચોથી વખત રાજ્યનું બજેટ રજૂ કરવા માટે કનુભાઈ દેસાઈને ખૂબ ખૂબ અભિનંદન.